રામાયણનો એક ડાયલોગ છે ને, યહી રાત અંતિમ યહી રાત ભારી, એના જેવો સંયોગ આજના દિવસે સર્જાયો છે.
ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર Newz Room Gujarat માં સૂત્રોએ સૌથી મોટો દાવો કર્યો છે. આજે જ રાત્રે ધારાસભ્યોને લાગશે ટેલિફોન. આજે રાત્રે 11 થી 2 વચ્ચે ફોનની ઘંટડી વાગી શકે છે. સમાચારોમાં આગળ વાત મંત્રીમંડળના વિસ્તરણને લઈને કરીએ. સંગઠનની અંદર જે ફેરફાર થવાનો છે તેને લઈને કરીએ. ન્યૂઝ રૂમ પાસે એક્સક્લુઝિવ એક માહિતી સામે આવી છે. ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર Newz Room Gujarat માં સૂત્રોએ સૌથી મોટો દાવો કર્યો છે. આજે જ રાત્રે ધારાસભ્યોને લાગશે ટેલિફોન. ભાજપના ધારાસભ્યો એ જાગતા રહેજો. જેમ રાતે પેલા કેવા નીકળે એ રીતે કે ભાઈ જાગતે રહો, એ જ રીતે ધારાસભ્યો આજે રાત્રે 11 થી 2 વચ્ચે ફોનની ઘંટડી વાગી શકે છે. કવરેજમાં રહેજો. ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ, પદનામિત મંત્રીઓને રાત્રે કરાશે ફોન. પ્રદેશ પ્રમુખ અથવા મહામંત્રી એ ફોન કરી શકે તેવી માહિતી મળી રહી છે. જગદીશ વિશ્વકર્મા કે રત્નાકરજી બંનેમાંથી એક એ ફોન કરી શકે તેવી માહિતી જે છે તે અત્યારે સામે આવી રહી છે. ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણને લઈ Newz Room Gujarat ના સૂત્રોએ સૌથી મોટો દાવો જે છે તે અત્યારે કર્યો છે. આજે જ રાત્રે ધારાસભ્યોના ફોન જે છે તે રણકવાના ચાલુ થઈ જશે તેવી વિગતો મળી રહી છે. દીક્ષિત મારી સાથે જોડાયા છે. દીક્ષિત, જે રીતે રાત્રિના સમયે પેલા ભાઈએ કહેવા નીકળે કે જાગતા રહેજો, જાગતા રહેજો, આજે વાત ધારાસભ્યો માટે પણ કદાચ લાગુ પડશે.
બિલકુલ ભાવિક, ધારાસભ્ય માટે પણ આ કહેવત લાગુ પડવાની છે, જાગતે રહો જાગતે રહો. કારણ કે આમ તો ઘણા ધારાસભ્યને રાતે ફોન ફ્લાઇટ મોડ પર નાખીને સુઈ જવાની ટેવ, ઘણાને રાત્રે ફોન ન ઉપાડવાની ટેવ, પણ જો આજે તમે ફોન નથી ઉપાડ્યો તો તમારા જિંદગીનો સૌથી ખરાબ દિવસ હશે. કારણ કે જો ભારતીય જનતા પાર્ટીને તમને મંત્રી બનાવવા હશે, તમને ફોન કરતી હશે, જો કે આજે ભાવિક કોઈ એવું જોખમ જ નહીં લે. રામાયણનો એક ડાયલોગ છે ને, યહી રાત અંતિમ યહી રાત ભારી, એના જેવો સંયોગ આજના દિવસે સર્જાયો છે. અને આજનો રાત છે તે અંતિમ છે, આજની રાત ભારે પણ છે, કારણ કે બહારથી ઘણા મંત્રીઓ કપાશે અને ઘણા બધા મંત્રીઓ મંત્રીમંડળમાં સમાવેશ પણ થશે. કારણ કે આજના દિવસમાં ન દેખાતો હોય, ન જોયો એવો ઘટનાક્રમ આપણે જોયો. દિગ્ગજો મંત્રી છે તે દિગ્ગજ મંત્રીઓ એ રાજીનામા આપી દેવા પડ્યા. એક બે નહીં, પરંતુ મુખ્યમંત્રી સિવાય તમામ સોળે સોળ મંત્રીના રાજીનામા માંગી લેવામાં આવ્યા. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના આદેશથી તમામ મંત્રીઓએ રાજીનામા છે તે આપી દીધા છે. એટલે કહી શકાય કે એક બાદ એક સતત અપડેટ સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત, હર્ષ સંઘવી, જગદીશ વિશ્વકર્મા, કુબેર ડિંડોર, પ્રફુલ પાનસેરિયા, બળવંતસિંહ રાજપૂત, ભીખુસિંહ પરમાર, બચુ ખાબડ, આ તમામ મંત્રીઓના રાજીનામા છે તે લઈ લેવામાં આવ્યા. ભાનુબેન બાબરિયા, રાઘવજી પટેલ, આ નેતા, આ મંત્રીઓના રાજીનામા પણ, એટલે કે કોઈ પણ મંત્રી બાકી નથી. હું એક એકના નામ લઉં છું પણ કોઈ પણ મંત્રી બાકી નથી. એકો એક મંત્રીના રાજીનામા છે તે લઈ લેવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે હવે ખૂબ મોટા અપડેટ છે. કુંવરજી બાવળિયા, કુંવરજી હળપતિ, પરસોત્તમ સોલંકીના રાજીનામા પણ લઈ લેવામાં આવ્યા છે. અને હવે શું થશે તેના પર એક સૌથી મોટો સવાલ છે, કારણ કે ભાવિક, પહેલી વખત એવું બને છે કે તમામ મંત્રીઓના રાજીનામા એક સાથે લઈ લેવામાં આવે. એવું બને, આનંદીબેન વખતે એવું બન્યું હતું કે મુખ્યમંત્રી રાજીનામું આપ્યું આપે આખી સરકાર ડિસ્ટ્રોય થઈ જાય. વિજય રૂપાણી વખતે રૂપાણીએ રાજીનામું આપ્યું, આખી સરકાર ડિસ્ટ્રોય થઈ જાય. આ તો મુખ્યમંત્રી યથાવત છે, મુખ્યમંત્રી સિવાયનું આખું મંત્રીમંડળ અત્યારે ડિસ્ટ્રોય છે. એક મિનિટ પહેલા જે માનનીય મંત્રી હતા તે હવે માજી મંત્રી થઈ ગયા છે. એટલે કહી શકાય કે સતત અપડેટ છે તે આવી રહ્યા છે ભાવિક. પરંતુ આપણે તમામને કહીએ છીએ કે તમે ફોન ઉપાડજો, ફોનની ઘંટડી ચાલુ રાખજો, કારણ કે રાત્રે 11થી 2ની વચ્ચે આ ફોનની ઘંટડીઓ છે તે વાગવાનું શરૂ થશે ભાવિક.
પણ દીક્ષિત, એક વાત એ પણ સમજવી છે કે અત્યાર સુધી કદાચ સામાન્ય માણસના ફોન નેતાઓએ નહીં ઉપાડ્યા હોય, પણ કદાચ આજે સામાન્ય માણસ ફોન કરશે તો એનો ફોન ઉપાડી લેશે નેતાઓ, એવું લાગે જ તમને?
એટલે 100% એવું બને ને, સામાન્ય માણસ આજે કદાચ ફોન કરશે ને તો આ નેતાઓ આજે ફોન ઉપાડશે, કારણ કે રાત્રે 11થી 2 વાગ્યાની વચ્ચે ભાવિકા તમામ ધારાસભ્યોને ફોન થવાના છે. રત્નાકરજી અને જગદીશ વિશ્વકર્મા એક સાથે લિસ્ટ લઈને બેસવાના છે, જે લિસ્ટ જેપી નડ્ડા પાસે છે. જેપી નડ્ડા ગૃહમંત્રી અમિત શાહ અને તેની સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જે ચર્ચા કરી, વિચારણા કરી અને જે લિસ્ટ લઈને આવ્યા છે તે લિસ્ટ જેપી નડ્ડાની પાસે છે અને નડ્ડા જેવું લિસ્ટ સુપ્રત કરશે એ બાદ આ મંત્રીઓને ફોન થવાનું શરૂ થશે. ધારાસભ્યોની ફોન છે તે તેની રિંગ છે રણકશે અને ત્યારબાદ ધારાસભ્યો છે તેને કહેવામાં આવશે કે તમારે કોઈને કહેવાનું નથી, પણ આવતીકાલે સવારે 11 વાગે તમે મહાત્મા મંદિર પહોંચી જાજો, ત્યાં તમારે માનનીય માનદ મંત્રી તરીકેના શપથ છે તે લેવાના છે. પરંતુ અત્યાર સુધી જે નામ ચાલે છે તે તર્કના આધારે ચાલે છે, વિતર્કના આધારે ચાલે છે, અનુભવના આધારે ચાલે છે. પરંતુ જેપી નડ્ડા પાસે જે લિસ્ટ છે તે લિસ્ટ ફાઇનલ લિસ્ટ છે. ભારતીય જનતા પાર્ટીમાં કહેવત છે કે ત્રણ જ જણાને ખબર હોય, એક નરેન્દ્ર મોદી, એક અમિત શાહ અને ત્રીજા ભગવાન. તો હજી સુધી ત્રણ જણાને જ ખબર છે કે કોણ મંત્રી બનવાનું છે. હવે નડ્ડાજી પાસે લિસ્ટ છે, પણ એ પણ બંધ કવરમાં છે. કવર ખુલશે ત્યારે ખબર પડશે કે કયા ધારાસભ્યની દિવાળી સુધરી અને તે મંત્રી બન્યા અને કયા મંત્રીની દિવાળી બગડી કે તે જે માનનીય મંત્રીમાંથી માજી મંત્રી થઈ ગયા. પરંતુ આજે રાત્રે જ ફોનની ઘંટડીઓ છે તે વાગવાનું શરૂ થઈ જશે, કારણ કે છેલ્લા ઘણા બધા સમયથી ભાવિ, આજકાલનું નહીં, છેલ્લા ઘણા બધા સમયથી આપણે સતત જોતા આવીએ છીએ કે કોણ મંત્રી બનશે, કોણ મંત્રી નહીં બને, અનેક નામ, વિસ્તરણ, રિસફલિંગ, પરંતુ બાર બાર મંત્રીઓનું ભાવિક, એક મગજથી રેડી રાખજો કે 12 12 મંત્રીઓ, 12 રાજ્ય કક્ષાના મંત્રી, 12 કેબિનેટ કક્ષાના મંત્રી, આ 12 12 મંત્રીઓનું આખે આખું વિસ્તરણ છે તે થશે. અને રાજ્ય કક્ષામાંથી 5 મંત્રી એવા હશે કે જેની પાસે સ્વતંત્ર હવાલો હશે, કે જેવો સ્વતંત્ર પ્રભાર હશે. જગદીશ વિશ્વકર્મા પાસે સ્વતંત્ર પ્રભાર હતો, તેની સાથે જ હર્ષ સંઘવી પાસે પણ રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગનો સ્વતંત્ર હવાલો હતો. તો આવા પણ 5 મંત્રીઓ ફરીથી એક વખત રહેશે કે તેને ખાલી કેબિનેટનો પ્રોટોકોલ નથી મળતો, પરંતુ હવાલો સ્વતંત્ર મળે છે. અનેક નામો ચર્ચામાં આવે છે. ભાવિક, કોણ મંત્રી બનશે, છેલ્લી ઘડીએ કોણ બાજી મારશે? સૌરાષ્ટ્રમાંથી જીતુ વાઘાણી, જયેશ રાદડિયા, કાંતિ અમૃતિયા, સંજય કોરડિયા, અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા, કિરીટસિંહ રાણા, કૌશિક વેકરિયા, મહેશ કસવાલા, આવા અનેક નામો સૌરાષ્ટ્રમાંથી સામે આવી રહ્યા છે. તમે ઉત્તર ગુજરાત પહોંચી જાઓ તો પણ સૌથી પહેલું નામ તમારી પાસે આવે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલનું નામ પણ સતત ચર્ચામાં રહ્યું છે. તો તેની સાથે જ ઋષિકેશ પટેલને રિપીટ કરશે કે નહીં કરે, બળવંતસિંહ રાજપૂતનું પણ ભરેલા નાળિયેર જેવી સ્થિતિ છે. સ્વરૂપજી ઠાકોર અને લવિંગજી ઠાકોરનું પણ નામ સામે આવ્યું હતું, પણ લવિંગજીની શક્યતાઓ મને બહુ નથી દેખાતી, પણ સ્વરૂપજીનું નામ સામે આવી શકે, કારણ કે તે ગેનીબેનના ગઢમાંથી જીતીને આવ્યા છે, ગેનીબેનના ગઢમાંથી તેઓ ધારાસભ્ય બનીને આવ્યા છે. મધ્ય ગુજરાતમાંથી પણ ઘણા બધા નામ છે. આદિવાસી ફેક્ટર ઉપર પણ ભાર મૂકવામાં આવશે. પણ અત્યારે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે, અત્યારે જે પ્રમાણે ન્યૂઝ મળી રહ્યા છે ભાવિક, તે પ્રમાણે સતત અપડેટ છે તે આવી રહ્યા છે. એક બાદ એક નવા નેતાઓને ફોનની ઘંટડીઓ છે તે વાગવાની છે, પરંતુ હાલ ગાંધીનગરની બેઠક પૂરી થયા બાદ આ સમગ્ર વસ્તુ છે તે ભાવિક શરૂ થશે.
જી જી દીક્ષિત, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગાંધીનગરની અંદર હિલચાલ જે છે તે અત્યારે થોડી વધી ગઈ છે, વીવીઆઈપી મુવમેન્ટો વધવા માંડી છે. જેપી નડ્ડા પણ એ થોડા સમયમાં હમણાં પહોંચી ગયા છે ગાંધીનગર. બેઠકોનો દોર જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાત્રિના સમયે કેટલીક બેઠકો યોજાવા જઈ રહી છે, પરંતુ સૌથી મોટી વાત કે આજે રાત્રિના સમયે જે જે ધારાસભ્યો છે એ બધાના ફોન ચાલુ રાખવાના છે, કારણ કે ગમે ત્યારે ફોનની ઘંટડી વાગશે અને એ કદાચ ફોનમાં કોઈ પણ કદાચ જગદીશ વિશ્વકર્મા કે રત્નાકરજી બેમાંથી એકનો કદાચ ફોન આવે ને કહે કે ભાઈ કાલે સવારે તમે અહીંયા મહાત્મા મંદિરે તમારે હાજર રહેવાનું છે, એટલે તમે નક્કી સમજજો કે તમારું નામ મંત્રીમંડળના લિસ્ટમાં આવી ગયું છે. હવે એ જોવાનું રહ્યું કે જે જૂના મંત્રીઓ હતા કે એમાંથી કેટલાના નામ એ રહે છે અને નવા જે ચહેરાઓ છે એ કેટલા એન્ટર થાય છે, એટલે ઇન થાય છે અને કેટલા આઉટ થાય છે એ હવે આવતીકાલે ખબર પડશે. પરંતુ અત્યારે ગુજરાતની રાજનીતિમાં એકદમ ગરમાવો જે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે એનું મુખ્ય જો એપિસેન્ટર આપણે ગણીએ તો એ ગાંધીનગરમાં છે અને ગાંધીનગરમાં અત્યારે નેતાઓની હિલચાલ, લગભગ ધારાસભ્યો, નેતાઓ, એ મંત્રી બધા જ લોકો છે અત્યારે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. બસ હવે આવતીકાલનો એ 10 વાગ્યા સુધીનો ટાઈમ, 10, 10:30, 11 વાગે બધાને ખબર પડી જશે કે ગુજરાતના રાજકારણમાં શું નવું થયું છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।